ચૈતર વસાવા ધારાસભ્ય છે તો ચૈતર વસાવા કેટલા રૂપિયા કમાય છે, ચૈતર વસાવાને ધારાસભ્ય પદનો કેટલો પગાર મળે છે? તમે બધા જોતા હશો કે ચૈતર વસાવા પાસે ફોર્ચ્યુનર જેવી કાર છે, જેની કિંમત અત્યારે હાલ 50 થી 60 લાખ રૂપિયા છે. તો ચૈતર વસાવાની લાઈફ સ્ટાઇલ કેવી હશે? ઘણા બધા મિત્રોનો આવો સવાલ છે અને ઘણા બધા મિત્રો આ જાણવા માંગે છે કે ચૈતર વસાવા એક ધારાસભ્ય તો છે, પણ આપણને એ નથી ખબર કે ચૈતર વસાવાનો પગાર કેટલો છે. તો ચલો મિત્રો, જાણીએ આ વિડીયોની અંદર. આ વિડીયો બહુ અગત્યનો છે. આવો વિડીયો તમને સોશિયલ મીડિયામાં બહુ ઓછો જોવા મળશે અને કોઈ ઓછા માણસો બનાવતા હોય છે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો ચલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે ભલે તે જેલની અંદર પુરાયેલા છે, પણ ઘણા બધા લોકોનો એવો સવાલ છે કે ચૈતર વસાવાને ધારાસભ્ય તો છે, એમને પગાર કેટલો મળે છે, એક મહિનાનો તેમનો પગાર કેટલો છે? તો મિત્રો, આપણે એક મહિનાનો તેમનો પગાર બતાવીએ તો અત્યારે હાલ ચૈતર વસાવાને એક મહિનાનો પગાર 1,37,000થી વધારે રૂપિયા છે, જે અત્યારે હાલ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણવા મળ્યો છે. અને આપણે વાત કરીએ કે ચૈતર વસાવાને 12 મહિનાનો પગાર કેટલો મળે છે, તો ચૈતર વસાવાને 12 મહિનાનો પગાર 15 થી 16 લાખ રૂપિયા મળે છે. એ પણ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી તમને બતાવી શકીએ છીએ. અત્યારે હાલ ઘણા બધા લોકોનો આ સવાલ હતો કે ડેડિયાપાડાના ધારાસભ્ય એમનો પગાર કેટલો હશે, તે મોંઘી મોંઘી ગાડીઓમાં ફરે છે. પણ મિત્રો, તમે જુઓ, ચૈતર વસાવાના કામો પણ એવા છે, તે તેમની જનતા માટે રાત દિવસ લડે છે. અત્યારે હાલ ભલે ધારાસભ્યનો પગાર એટલો રહ્યો, પણ મિત્રો, ધારાસભ્ય બનવું એ કઈ જેવી તેવી વાત નથી. તમે જોતા હશો કે પબ્લિકનો પ્રેમ હશે, લોકો માટે સારા સારા એવા કામો કર્યા હશે, ત્યારે ચૈતર વસાવાને એક ધારાસભ્ય બનાવ્યા હશે. અત્યારે હાલ ભલે ચૈતર વસાવાનો 1,37,000 રૂપિયાથી વધારે પગાર છે, પણ મિત્રો, એ ધારાસભ્ય છે, ભલે તે જેલની અંદર પુરાયેલા રહ્યા, પણ મિત્રો, હવે લોકો એવું ચાહે છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી જાય અને તેમની જનતા માટે જે નવા નવા કામો નથી થતા તે કામો કરવાની શરૂઆત કરે. તો મિત્રો, તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.